Good morning. સવાર પડી ગઈ હે. અમે બે જણા તડકા બેઠા છીએ, તડકો ખાવા શિયાળાનો. હન હજી નાહવાનું બાકી છે અમારે, બાકી હે ને?
હા.
હા, હજી નાહવાનું બાકી છે. પછી નાહીને આપણે જવાનું સિદ્ધપુર.
પપ્પા જો, પપ્પા ઘરના આગળ જેવી ડિઝાઇન પાડી આ.
હા, નવું ઘર બનાવે.
આનું.
હવે આપણે જઈએ કીડીઓ માટે કીડિયારું કરવા. તો મિત્રો, આપણે કીડીઓ માટે કીડિયારું કરવા આવ્યા છીએ. આપણે પહેલાં શેણાનું ટોપરું નાખ્યું, ઉપર નાખીએ છીએ બાજરીનો લોટ, એને મિક્સ કરીને પછી નાખીશું પાર્લેજી. પાર્લેજી ખોડવાનું ચાલુ હોય, એને ખોડી જરદો કરી અને અંદર મિક્સ કરી દઈએ પાર્લે બિસ્કિટ. તો શું બોટલમાં ભરતા ફાવે આપણે. ના, એવું કરવું પડે. જગો મળવા માંડ્યા. બધું મિક્સ થઈ ગયું. અંદર આવું ગોળનું પાણી નાખી અને ફરી મિક્સ કરી દઈએ, પછી બોટલમાં ભરી દઈશું. તમે પણ સેવા કરતા રહેજો આવી કીડીઓ માટે. ચાલશે એટલું પાણી?
હા, આ તો પૂરું રે થઈ જાય એવું થવું જોઈએ. તો મિક્સ થઈ જાય, મીઠું થાય પછી પૂરું થઈ જાય.
કીડીઓ માટે આવું પૂન કરતા રહેજો.
સીતાભાઈ, જય માતાજી. કીડિયાનું કામ ચાલુ છે ભાઈ.
કીડીઓ માટે બનાવીને હવે અમે પૂરવાનું બાટલામાં, પછી જો કીડીઓ હોય મેલ દેવાનું.
હવે આવી જગ્યા પર
એટલે ઓલમાંથી કીડીઓ ખાવાનું ચાલુ કર્યું.
હલ્લા કરું.
બસ એ જગ્યા રાખજો, કીડીઓ ફરી ના ફરી ફરી બસ એટલું એટલું રાખજો, એટલી જગ્યા રાખો. ફૂલ ફૂલ ના કરો.
બસ બસ, જગ્યા હોય ને કીડીઓને ફરક.
ના ના,
પૂનનું કામ ચાલુ છે. આવી ગયા ને બધા બાટલા ભરી કાઢ્યા. આવું હવે જો નગરું દેખાય તો મૂકી દેવાનું કીડીઓ.
થોડું થોડું ભરીએ તો આવી જાય હો બાબુ.
ના, બરોબર છે.
તમે પણ પુણ્યનું કામ કરજો. એક આવો પ્લાસ્ટિકનો બાટલો લેજો, એને હોલ પાડી દેવાના અને બાજરીનો લોટ, શેણાનું ટોપરું અને ગોળનું પાણી મિક્સ કરી અને બાટલામાં ભરી દેવાનું. પછી તમને લાગે કીડીઓનું જો નગરું એ મૂકી દેવાનું, એટલે કીડીઓ રાગે રાગે ખાધા કરે. અમે કીડીઓ નગરો પૂરવા નીકળ્યા છીએ, એટલે આવું સેવાનું કામ કરતા રહેજો. અહીંયા આવ્યા છીએ બગલામાં, જો નગરો દેખાય કીડીઓનો તો મેળવાનું. હ, જો ચીડિયો નગરું દેખાય આથી મેલ દેવાનું, જો ઓટોમેટિક કીડીઓ લઈને જતી રહે ખાવાનું. આવી બાટલો મેલ દેવાનો, અંદરથી હોલ પાડેલા હોય ને એના. ચીડિયો નગરો પૂરવા માટે આવ્યા છીએ નેર ઉપર. નેર ધમધોકાર ચાલુ છે.
બરોબર ને? બસ. આપણે હવે નઈન સિદ્ધપુર આવી જઈએ. આ આપણા સિદ્ધપુરનું બોર્ડ, વિદ્યુત સરોવર. હવે બજારમાં જઈએ અંદર, તમને બતાવીએ.
સિદ્ધપુર civil.
આ અમારે Siddhpur civil hospital, general hospital, સાત માળની છે. આગળ બજારમાં જઈએ છે. અમારા સિદ્ધપુરની પ્રખ્યાત ત્રણસો સાહીઠ બારી, જે વિદેશથી લોકો જોવા આવે, ફોટા પાડવા આવે.